નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શુદ્ધ હિંગ કેવી હોય? ખરીદી કરવા સમયે શુદ્ધ હિંગ છે કે કેમ, કઈ રીતે ઓળખશો? જુઓ અહેવાલ. બજારમાંથી હિંગ ખરીદો છો અને ગંધ અને સ્વાદ ખબર નથી? તેથી નકલી હિંગ ખરીદતા પહેલાં તમારે વાસ્તવિક હિંગની આ ઓળખ જાણવી જોઈએ, તો જ તે સ્વાદ અને ગંધની સાથે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક રહેશે. હિંગનો વઘાર દાળ અને શાકભાજીમાં ગંધ તો વધારે જ છે, પણ સ્વાસ્થ્ય માટે પણ સારું છે. હિંગ ચોક્કસપણે શાકભાજી, ચણા, રાજમા અથવા મસૂરમાં ઉમેરવામાં આવે છે, જેથી તે સરળતાથી પચી શકે. પરંતુ શું તમે ભૂલથી ભેળસેળવાળી હિંગ ખરીદી રહ્યા છો, જેની ગંધ હોય છે પણ સ્વાદ નહિવત હોય છે અને તેનો કોઈ ફાયદો નથી? ખરેખર ભેળસેળવાળી હિંગ બજારમાં સરળતાથી મળી જાય છે. આવી સ્થિતિમાં વાસ્તવિક હિંગ એક ખાસ રીતે ઓળખાય છે. તમારે આ પણ જાણવું જોઈએ અને આગલી વખતે ભેળસેળવાળી હિંગને બદલે દાળમાં શુદ્ધ હિંગ ઉમેરો. કૃત્રિમ રંગ અને ગંધ ઘણીવાર ભેળસેળવાળી હિંગમાં ઉમેરવામાં આવે છે, જેના કારણે એલર્જીક પ્રતિક્રિયાઓ અને જઠરાંત્રિય સમસ્યાઓ થઈ શકે છે. આ બધી સમસ્યાઓથી બચવા માટે ભેળસેળયુક્ત હિંગ ઓળખવી મહત્વપૂર્ણ છે. મોટાભાગની હિંગમાં ચાક પાવડર, લાલ માટી, ટેબલ કોબ, જીપ્સમ અને સ્ટાર્ચ ભેળસેળ કરવામાં આવે છે. આ બધી વસ્તુઓ હિંગમાં સરળતાથી ઓગળી જાય છે અને તેની વાસ્તવિક ગંધ અને સ્વાદને અસર કરતી નથી. આ વસ્તુઓમાં ભેળસેળને કારણે હિંગની ગંધ અને સ્વાદ ઓછો થઈ જાય છે. શુદ્ધ હિંગની ગંધ ખૂબ જ તીવ્ર હોય છે અને તેનો સ્વાદ પણ ખૂબ જ કડવો હોય છે. જીભ પર સરસવના દાણા કરતાં ઓછી માત્રા રાખવાથી પણ તમને કડવાશ ખૂબ જ તીવ્ર લાગશે. શુદ્ધ હિંગ પાણીમાં ખૂબ જ સરળતાથી ઓગળી જાય છે અને એક પણ કણ બાકી રહેતું નથી. સરસવના દાણા જેટલા નાના કણને પણ ઓગાળીને પાણીમાં ગંધ આવવા લાગે છે. શુદ્ધ હિંગ બિલકુલ ભીના ગૂંથેલા કણક જેવું છે, જે હવા અને સમયના સંપર્કમાં આવતા કઠણ બની જાય છે. આંગળીઓ પર થોડું ઘસવાથી હિંગની ગંધ આખા હાથમાં લાંબા સમય સુધી રહે છે. શુદ્ધ હિંગનો રંગ આછો ભૂરો કે પીળો રંગનો થશે. ભેળસેળ પછી હિંગ સફેદ કે ભૂરા રંગની દેખાવા લાગે છે. દર્શક મિત્રો, આજે તારીખ 31 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.